બીજી તરફ હિમાચલ પ્રદેશના સુંદરનગરમાં ભૂસ્ખલનની ઘટના બની છે. બે ઘર ધરાશાયી થઈ ગયા. એક જ પરિવારના ચાર સભ્યો સહિત છ લોકો કાટમાળ નીચે દટાઈ ગયા. તો ભૂસ્ખલનમાં માતા પુત્રી સહિત છ લોકોના મોત થયા છે, જ્યારે બે લોકો હજુ પણ લાપતા છે. ઘર પર પડેલા ભૂસ્ખલનમાં છ લોકો જીવતા દટાઈ ગયા હતા. છ મૃતદેહો બહાર કાઢવામાં આવ્યા છે અને એનડીઆરએફ ટીમ રાતથી જ અન્ય લોકોની શોધમાં ઘટના સ્થળે બચાવ કામગીરી ચલાવી રહી હતી. અને મહત્વપૂર્ણ સમાચારની વાત કરીએ તો વડોદરાના ડભોઈમાં શિક્ષકની બેદરકારીનો ચોંકાવનારો કેસ સામે આવ્યો છે. ચીનો રોડ પર આવેલી નવી વસાહત બેની પ્રાથમિક શાળામાં શિક્ષક બાળકોને ગુટખા અને ચા લેવા મોકલતા હોવાનો વિડીયો વાયરલ થયો છે. બે વિદ્યાર્થી શાળાથી લગભગ ત્રણસો મીટર દૂર ગુટખા અને તમાકુ લેવા ગયા હતા. તે સમયે કોઈ જાગૃત નાગરિકે આ વિડીયો બનાવ્યો. નોંધનીય છે કે ધોરણ એકથી પાંચ સુધીના કુલ એકવીસ વિદ્યાર્થીઓ ધરાવતી આ શાળામાં માત્ર બે જ શિક્ષકો ફરજ પર છે. હાલ આ ઘટનાથી લોકોમાં આક્રોશ ફેલાયો છે અને તાત્કાલિક કાર્યવાહીની માંગ પણ ઉઠી છે. તો શિક્ષકો બાળકોને ગુટખા લેવા મોકલતા હોય તેવી આ ઘટના સામે આવતા ચકચાર. નાના નાના બાળકો છે અને તેમને જે પ્રકારથી ગુટખા તેમની પાસેથી મંગાવવામાં આવ્યા, શિક્ષણ જગતને લાંછન લગાવતી વડોદરાની આ ઘટના સામે આવી છે, જે બાદ વાલીઓમાં પણ રોષ જોવા મળી રહ્યો છે. આવા શિક્ષકો બાળકોને શું શિક્ષા આપશે?
સાહેબે.
કયા સાહેબ? આ મી આ ચા ને મિરાજ કોએ લેવા મોકલ્યો તને?
જીતુ સાહેબે.
કયા સાહેબે?
જીતુ સાહેબે.
જીતુ સાહેબે. શું લેવા મોકલ્યા તમને?
મિરાજ અને ચા.
ચા અને મિરાજ બે.
કઈ સ્કૂલમાંથી આવો તમે?
આ સ્કૂલનું નામ શું છે બેટા?
નામ.
તમે કઈ સ્કૂલમાં ભણો છો?
આ સરકારી સ્કૂલ છે ને?
હા.
વસાહતમાં આવેલી સ્કૂલ છે ને?
હા.
કઈ વસાહતમાં?
વેરે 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 વસાહતની સ્કૂલ ને?
હા. સિનો રોડ બે.
સિનોર વસાહત બે નંબર. એવું આજે એટલે જીતુભાઈ સાહેબે તમને આ મીરા તમાકુ ને ચા લેવા મોકલ્યા એવું ને? આ મી આ ચા ને મીરા.
તો શિક્ષકોની માનસિકતા કેમ બદલાઈ રહી છે તે મોટો સવાલ અહીં ઉપસ્થિત થઈ રહ્યો છે. શું બાળકો શાળામાં ગુટખા લેવા આવે છે, શિક્ષકો તેમની પાસેથી ગુટખા મંગાવે કેટલું યોગ્ય? આવા અનેક સવાલો ન્યૂઝ એટીન પણ ઉઠાવી રહ્યું છે. કેમ બાળકો પાસે વ્યસનની વસ્તુઓ મંગાવી? અન્ય સમાચાર અમદાવાદથી. યુનિવર્સિટીના પરિપત્રનો અમલવારી નહીં, બોટની વિભાગમાં તોડફોડની ઘટના બાદ પરિપત્ર. યુનિવર્સિટી કેમ્પસમાં I card વગર પ્રવેશ નહીં. તો રિયાલિટી ચેકમાં સામે આવી છે વિગતો. વિદ્યાર્થીઓ અને કર્મચારીઓના આઈ કાર્ડનું નથી થતું ચેકિંગ. બોટની વિભાગમાં તોડફોડ કરવાની ઘટના બાદ અધ્યાપકો સુરક્ષિત નથી તેવી રજૂઆત કરાઈ હતી.
થવું તો જોઈએ, કેમ કે કોલેજમાં જે રીતનું ન્યૂઝ આવી રહ્યા છે કે તોડફોડ ને બધી ચારે બાજુ થઈ રહી છે, એ હિસાબે ચેક તો થવું જોઈએ.
આવી જાય અંદર તો પછી આપણે કોલેજ માટે સારું ના કહેવાય, ખોટું દુર્વ્યવહાર થાય આપણી કોલેજ જોડે. એટલે થવું જોઈએ, સિક્યોરિટી માટે આગળ પગલાં લેવા જોઈએ.
ચેકિંગમાં કંઈ I card Y card માંગતા નથી સવારે, એટલે એવું કંઈ થયું નથી, બરાબર. પણ એ જરૂરી છે, કેમ કે બહારનો વ્યક્તિ કોઈ આવીને આપણી મિલકતને કોઈ નુકસાન પહોંચાડે તો સરકાર માટે બી સારું નથી અને સ્ટુડન્ટ માટે બી સારું નથી. તો આનો પગલે ચેકિંગ બેકિંગ થવું જોઈએ. સિક્યુરિટી ગાર્ડને કહેવું જોઈએ કે બધાનું I card વગેરે ચેક કરો, બરાબર. તો ચેક કરીને બધું અંદર આવવા જોઈએ, આવવા દેવા જોઈએ.
રાજકોટ જિલ્લામાં માત્ર આરટીઈ અંતર્ગત પાંચથી બાર વિદ્યાર્થીઓને અભ્યાસ કરાવતી આઠ જેટલી શાળાની માન્યતા રદ કરાઈ છે. ચાલુ વર્ષે રાજકોટ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીની કચેરીએ શાળાઓમાં બાળકોની સંખ્યા ન થવાના કારણે વર્ગો બંધ કરાવ્યા હતા. વિદ્યાર્થીઓને અન્ય શાળામાં અભ્યાસ અર્થે શિફ્ટ કરવામાં આવ્યા છે. સમગ્ર મામલે જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીએ જણાવ્યું કે કેટલીક શાળામાં પાંચ, કેટલીક શાળામાં સાત તો કેટલીક શાળામાં બાર જેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા હતા. આ પ્રકારની શાળાનું લિસ્ટ બનાવી ગાંધીનગર મોકલવામાં આવ્યું હતું. સંચાલકોને બોલાવીને તેમનો ખુલાસો પણ પૂછવામાં આવ્યો હતો.
રાજકોટ જિલ્લાની આઠ જેટલી પ્રાથમિક શાળાઓ કે જે શાળાઓમાં વિદ્યાર્થીઓની સંખ્યા નહોતી, આરટીના જ માત્ર વિદ્યાર્થીઓ ભણતા હતા અને એવું અમારા ધ્યાને આવતા એ શાળાઓના વર્ગો બંધ કરી અને શાળાઓ બંધ કરવામાં આવી છે. જેની અંદર વિદ્યાર્થી સંખ્યા નહોતી અને માત્ર આરટીના પાંચ વિદ્યાર્થી, સાત વિદ્યાર્થી કે બાર વિદ્યાર્થી ભણતા હતા.
તો જે પ્રકારથી આરટીઈ અંતર્ગત પાંચથી બાર વિદ્યાર્થીઓને જે બાળકોની સંખ્યા ન થતા વર્ગો બંધ કરાવવામાં આવ્યા હતા અને અલગ શાળામાં જે પ્રકારથી શિફ્ટ કરવામાં આવ્યા હતા, પરંતુ આમ કેમ ભણશે ગુજરાત તે મોટો સવાલ છે. વડોદરાથી દ્રશ્યો સામે આવ્યા કે જ્યાં બાળકને બાળકની પાસેથી શિક્ષકો ગુટખા મંગાવી રહ્યા છે, બીજી તરફ પરિપત્રની અમલવારી નથી, તે દ્રશ્યો અમદાવાદથી સામે આવી રહ્યા છે. તો રાજકોટથી પણ કંઈક એવા જ દ્રશ્યો સામે આવ્યા કે આઠ શાળાની માન્યતા રદ કરવામાં આવી, પરંતુ આ પ્રકારની રાજ્યભરમાંથી જે ઘટનાઓ સામે આવી રહી છે તે બાદ કઈ રીતે બાળકો ભણશે, કઈ રીતે શિક્ષણ મેળવશે તેવા અનેક સવાલો અલગ અલગ અહીં શહેરોથી ઉપસ્થિત થઈ રહ્યા છે, વડોદરા, અમદાવાદ અને રાજકોટથી. સમાચારનો પ્રવાહ યથાવત રહેશે. હાલ રોકાઈશું એક બ્રેક માટે, આપ જોતા રહો News eighteen Gujarati.
ઉત્તરાખંડના બાગેશ્વરમાં વાદળ ફાટતા મચેલી તબાહી બાદ પુનર્વસન માટે સંઘર્ષ. બાગેશ્વર જિલ્લાનું પાઉંસારી ગામ સૌથી વધારે અસરગ્રસ્ત. ઘણા રહેવાસીઓને સ્થળાંતર કરવા પર મજબૂર કરી દીધા. લોકોએ કાયમી સુરક્ષિત સ્થળાંતરની કરી માંગ.
ગુજરાતીઓ, બે દિવસ કામ વગર ઘરની બહાર નીકળતા પહેલા વિચારજો, નહીં તો તમે પૂર આવે એવો પડનાર વરસાદમાં ફસાઈ જશો. જી હા, ગુજરાતમાં ચાર સપ્ટેમ્બર અને પાંચ સપ્ટેમ્બરે છોતરાફાળ વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે બે દિવસ ગુજરાત રિજનના કેટલાક વિસ્તારમાં અત્યંત ભારે વરસાદનું એલર્ટ આપ્યું છે. તો સૌરાષ્ટ્ર કચ્છમાં ચારથી સાત સપ્ટેમ્બરે ખતરનાક વરસાદ ખાબકી શકે. બે વરસાદી સિસ્ટમ ફરી ગુજરાતને તરબોળ કરશે. આવતીકાલથી ગુજરાતમાં વરસાદની તીવ્રતા વધશે. માછીમારોને ચાર, પાંચ, છ સપ્ટેમ્બર સુધી દરિયો ન ખેડવાની તાકીદ કરી છે.
डे फोर फोर्थ सितंबर को रेड वार्निंग के साथ दिया गया है और फाइव सिक्स को ऑरेंज वार्निंग के साथ दिया गया है। फिर उसके बाद रेनफॉल एक्टिविटी थोड़ा कम हो गया, सेवन को heavy rainfall warning yellow warning के साथ दिया गया है। सौराष्ट्र कच्छ में हेवी रेनफॉल वार्निंग दिया गया है डे थ्री में, मतलब फोर्थ सितंबर को, और वेरी हेवी फिफ्थ सितंबर और सिक्स एंड सेवन सितंबर को heavy to very heavy extremely heavy rainfall का वार्निंग दिया गया है ऑरेंज कलर के साथ।
ઉપરવાસમાં સતત પાણીની આવકના પગલે મહેસાણાના ધરોઈ ડેમમાં સતત પાણીની આવક થઈ રહી છે. ધરોઈ ડેમમાં પાણીની આવક આઠ હજાર નવસો ચોપન ક્યુસેક થતાં ધરોઈ ડેમના બે દરવાજા અઢી ફૂટ ખોલાયા. ધરોઈ ડેમમાં પાણીની જાવક છ હજાર છસો
Welcome back. સમાચારમાં આગળ વાત કરીએ તો પેઇંગ ગેસ્ટ રાખવા મુદ્દે હાઈકોર્ટના મહત્વનું અવલોકન. પેઇંગ ગેસ્ટ તરીકે રહેનારાઓની માહિતી પ્રશાસનને હોવી એ રાજ્ય અને રાષ્ટ્રના હિતમાં છે. અસામાજિક તત્વોથી થતું ન્યુસન્સ રોકવાની જરૂર છે. પ્રવર્તમાન કાયદાઓ છે તેના પાલનની જવાબદારી તમામની. અધિકારીઓની સાથે જવાબદારીઓ વિશે પણ સમજણ રાખવી પડશે. અધિકાર પ્રાપ્તિ સાથે ફરજ પાલન પણ જરૂરી છે. પેઇંગ ગેસ્ટ એસોસિએશન તરફથી કરાયેલી અરજીનો કોર્ટે નિકાલ કર્યો છે. એમસી આપેલ કારણદર્શક નોટિસોનો યોગ્ય જવાબ આપવા અરજદારને કોર્ટે છૂટ આપી. સોસાયટીઓ અને કોર્પોરેશન નિર્દોષ છોકરા છોકરીઓને કંડગત કરતા હોવાની અરજદારની રજૂઆત હતી. તો કાયદાના પાલન અંગે કોર્પોરેશને નોટિસ આપી હોવાનો પ્રતિવાદીઓની રજૂઆત. પેઇંગ ગેસ્ટના કારણે સોસાયટીઓમાં ન્યુસન્સ થતું હોવાની ફરિયાદો મળતી હોવાની કોર્ટે નોંધ લીધી છે. પેઇંગ ગેસ્ટ ચલાવનારાઓએ જવાબદારી લેવી પડશે તેવું પણ હાઈકોર્ટે કહ્યું. શારદાબેન હોસ્પિટલ ખાતે અજીબો ગરીબ કિસ્સો સામે આવ્યો છે. સાત કલાક સુધી મહિલાની લાશ ફોર વ્હીલમાં જ પડી રહી. ડિલિવરી દરમિયાન તબીબે બેદરકારી દાખવી હોવાનો પરિવારે ગંભીર આક્ષેપ કર્યો છે. ભોઈપુરા ગામની રહેવાસી જાગૃતિબેન નારણભાઈ ભોઈને ડિલિવરી માટે બારેજડી સ્થિત ધવલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. બપોરે ત્રણ વાગે સિઝેરિયન દ્વારા ડિલિવરી કરવામાં આવી હતી, પરંતુ ડિલિવરી દરમિયાન ભારે પ્રમાણમાં બ્લડ નીકળી જવાથી દર્દીની હાલત ગંભીર બની હતી. પરિવારજનોના આક્ષેપ મુજબ ડોક્ટર ભૂપેન્દ્ર જૈનની બેદરકારીના કારણે જાગૃતિબેનનું હોસ્પિટલમાં જ મોત થયું હતું. તેમ છતાં તેમને એમ્બ્યુલન્સ સાથે શારદાબેન હોસ્પિટલ સુધી લાવવામાં આવ્યા હતા. પરિવારનો આક્ષેપ છે કે ડોક્ટરોએ તેમને અંધારામાં રાખીને સત્ય જણાવ્યું ન હતું. શારદાબેન ખાતે સીએમઓ, ગાયનેક અને મેડિકલ ટીમે તપાસ કરી મોત જાહેર કર્યું. ત્યારબાદ શહેર કોટડા પોલીસ અને વિવેકાનંદ પોલીસના સંયુક્ત પ્રયાસોથી અંતે પરિવારજનો પોસ્ટમોર્ટમ માટે રાજી થયા, પરંતુ બપોરે ત્રણ વાગ્યાથી રાતના દસ વાગ્યા સુધી મૃતદેહ ગાડીમાં જ રહ્યો હતો. બાદમાં પોલીસ દ્વારા પંચનામું કરી પોસ્ટમોર્ટમ પ્રક્રિયા હાથ ધરવામાં આવી. ઇકબાલ શેખે જણાવ્યું કે ધવલ હોસ્પિટલના માલિક ડોક્ટર ભૂપેન્દ્રભાઈ જૈન બીએમએસ છે. તેઓ પાસે દર્દીને હોસ્પિટલમાં એડમિટ કરી સારવાર કરવાની લાયસન્સ પણ નથી, તેમ છતાં સારવાર આપવામાં આવી અને વધુમાં તેમનો પુત્ર શારદાબેન હોસ્પિટલમાં રેસિડેન્ટ તરીકે અભ્યાસ કરે છે, જેથી તે મદદરૂપ થાય તે આશયથી દર્દીને અહીં લાવવામાં આવ્યો હોય તેવી શક્યતા છે. કચ્છ ભુજમાં પશુપાલન ક્ષેત્રે મહત્વપૂર્ણ વિકાસ થયો છે. પશુપાલન મંત્રી રાઘવજી પટેલની ઉપસ્થિતિમાં પશુપાલન વિભાગ અને કામધેનુ યુનિવર્સિટી વચ્ચે સમજૂતી કરાર સંપન્ન થયું. આ કરાર હેઠળ ભુજમાં પશુપાલન ખાતાની આડત્રીસ એકર અને ત્રેવીસ ગુંઠા જમીન કામધેનુ યુનિવર્સિટીને શૈક્ષણિક અને સંશોધન કાર્ય માટે હસ્તાંતરિત કરાઈ. ગાંધીનગર ખાતે આજે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ હોન્ડા કંપની દ્વારા આપવામાં આવેલા ક્યુઆરટી વ્હીકલને ફ્લેગ ઓફ કરવામાં આવ્યું. પચાસ બાઇક સીએસઆર અંતર્ગત પોલીસને અપાયા. આ વાહનોથી પોલીસની કાર્યક્ષમતા વધશે. પોલીસ પેટ્રોલિંગ દરમિયાન સાયરન સિસ્ટમ સહિતની સુવિધાઓ અપાઈ. તો હોન્ડા કંપનીએ સીએસઆરમાંથી આ વાહનો આપ્યા છે. રોડ અકસ્માત ઘટાડવા માટે સરકારનો ટાર્ગેટ. આ માટે તમામ પચાસ વાહનોને જીપીએસ સિસ્ટમ સાથે જોડ્યા છે.
व्हीकल्स के लिए जो पेट्रोलिंग होती है पुलिस की, उसमें जीपीएस की व्यवस्था, siren system, public address system है, फ्लैश लाइट, ये सारे ज़रूरियात की चीज़ें होती हैं। तो अपना जो इनका व्हीकल था उसमें इन चीज़ों को मॉडिफाई करके, ऐड करके और ये व्हीकल्स दिए गए हैं।
दो हज़ार पचास तक जो रोड के रोड एक्सीडेंट की वजह से डेथ्स होती हैं उनको ज़ीरो करना, और उसके अंदर एक बहुत ही अहम एक पहलू था कि हर एक स्टेट के साथ पुलिस कैपेसिटी को कैसे इंक्रीज़ करा जा सकता है। तो उसमें क्यू आर टी व्हीकल्स एक ज़रिया था जिसके अंदर की क्विक रिस्पॉन्स एनफोर्समेंट में भी हेल्प करता है ये, और क्विक रिस्पॉन्स में रैपिड रिस्पॉन्स, कहीं कुछ घटना घट जाती है तो पुलिस का जल्दी पहुंच जाना, उसके लिए व्हीकल को स्पेशली कस्टमाइज़ किया गया।
અમદાવાદના સરખેજ તળાવમાં ચાર યુવકો ડૂબ્યા હતા, જેમાંથી ત્રણના મોત થયા છે. દુર્ઘટનાને પગલે શહેર કોંગ્રેસ પ્રમુખ સોનલ પટેલ અને વિપક્ષ નેતા શહેજાદ ખાન પઠાણ સ્થળ પર પહોંચ્યા હતા. તેમણે તળાવ પાસે સિક્યોરિટી ન હોવા પર સવાલ ઉઠાવ્યા. પઠાણે કહ્યું કે જ્યારે એએમસી અધિકારીઓની સુરક્ષા માટે કરોડો રૂપિયાનું બજેટ હોય ત્યારે તળાવ અને રિવરફ્રન્ટ જેવી જગ્યા પર બાઉન્સર કે સુરક્ષા ન હોવી તે ચિંતાજનક છે. પીએમ મોદીના માતા વિશે આરજેડીએ કરેલી ટિપ્પણી મુદ્દે સાંસદ પૂનમબેન માડમનું નિવેદન. પીએમ મોદીની માતા વિશે જે શબ્દો બોલ્યા તે અપમાનજનક છે. આવી અભદ્ર ભાષાનો ઉપયોગ કરવો વ્યાજબી ન કહેવાય. આવા શબ્દો પ્રયોગ કરીને બહેનો, માતા અને મહિલાનું અપમાન કર્યું કહેવાય.
દિવંગત માતૃશ્રી માટે ગાળોનો ઉપયોગ કરવામાં આવ્યો, જે ખૂબ જ દુઃખદ છે, ખૂબ જ શરમજનક છે, ખૂબ જ દુર્ભાગ્યપૂર્ણ છે. ની ઘોર નિંદા કરું છું. આ ખૂબ જ શરમજનક છે ને અપમાન માત્ર માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના માતૃશ્રીનું નથી, પણ દેશની તમામ માતાઓ બહેનોનું છે.
સુરેન્દ્રનગર શહેરમાંથી પસાર થતા સ્ટેટ હાઈવે તેમજ નર્મદા કેનાલના બ્રિજના ડાયવર્ઝન સહિતના બિસ્માર રસ્તાઓ મામલે વઢવાણ પ્રાંત અધિકારીએ સુરેન્દ્રનગર માર્ગ મકાન વિભાગ તેમજ નર્મદા વિભાગને નોટિસ ફટકારી છે. દસ દિવસમાં તમામ બિસ્માર રસ્તાઓનું સમારકામ કરવા આદેશ કરવામાં આવ્યો છે અને જો રસ્તાઓનું સમારકામ નિયત મર્યાદામાં પૂરું કરવામાં નહીં આવે તો આગામી સમયમાં ફોજદારી કાર્યવાહી કરવાની ચીમકી આપવામાં આવી છે. જિલ્લા કલેક્ટર એક્શન મોડમાં આવ્યા છે અને જિલ્લા કલેક્ટરના આદેશથી વઢવાણ પ્રાંત અધિકારીએ કુંભકર્ણની નિંદ્રામાં સૂતેલા માર્ગ મકાન વિભાગ તેમજ નર્મદા વિભાગને નોટિસ ફટકારી દસ દિવસમાં આ બિસ્માર રસ્તાનું સમારકામ શરૂ કરવા આદેશ કર્યો છે.
તો આજે પાંચ દિવસ થઈ ગયા, એક પણ રોડ ને રિપેરિંગ કરવામાં આવ્યો નથી અને તંત્રએ જે ખરેખર આમને નોટિસ આપી અને ફોજદારી કેસ કરે કાર્યવાહી કરવાનો જે જવાબ તંત્રએ કીધો કર્યો છે, છતાં તંત્ર કુંભકર્ણમાં હું તો કોન્ટ્રાક્ટરો કુંભકર્ણમાં હું કોઈ રોડ રસ્તા રિપેર થતા નથી.
સુરેન્દ્રનગર મહાનગરપાલિકા વિસ્તારમાંથી રાજ્ય સરકાર, કેન્દ્ર સરકાર અને નગર નિગમના નર્મદા નિગમના રસ્તાઓ પસાર થાય છે, જે રસ્તાઓ બિસ્માર હાલતમાં છે, જેના કારણે તંત્ર દ્વારા કલેક્ટરની સૂચનાથી આ ત્રણે ત્રણને નોટિસ આપવામાં આવી કે આ રસ્તા દસ દિવસની અંદર સમા કરવામાં આવે અને કોઈ પણ જાતની કામગીરી કરવામાં આવી નથી. એટલે કે લગભગ એવું ગણી શકાય કે કલેક્ટરની સૂચનાથી અપાયેલી નોટિસ ઘોડીને પી ગયા છે.
માનનીય કલેક્ટર સાહેબ દ્વારા જે તે વિભાગને આ બાબતે સૂચના આપવામાં આવેલી હતી અને રોડનું સમારકામ સમયસર થઈ જાય તે માટે જાણ કરવામાં આવેલી હતી. છતાં પણ કન્સર્ન વિભાગ દ્વારા કોઈ પણ પ્રકારની દરકાર રાખવામાં આવી નથી. આ બાબતની ગંભીરતા ધ્યાને લઈ માનનીય કલેક્ટર સાહેબની સૂચના દ્વારા અમો પ્રાંત અધિકારી વઢવાણ દ્વારા બીએનએસએસની કલમ એકસો બાવન મુજબ શરતી હુકમ કરવામાં આવેલ છે.
અન્ય સમાચાર સુરતથી. નકલી વિઝા કૌભાંડનો મામલો, આરોપી પ્રતીક શાહ ચાર દિવસના રિમાન્ડ પર. જપ્ત કરાયેલા વિઝાને લઈને કરાશે પૂછપરછ. સીડીઆર બેંક ખાતાની પણ પોલીસ તપાસ કરશે, તો પાસપોર્ટના સરકારી અધિકારીની પણ તપાસ થશે. આરોપીની પૂછપરછમાં અનેક ખુલાસા થઈ શકે.
જે આરોપી છે પ્રતિક શાહ, એના ચાર દિવસના રિમાન્ડ મંજૂર થયા છે. આ ચાર દિવસ દરમિયાનમાં વ્યક્તિએ જે જેટલા પણ પાસપોર્ટ બનાવે છે અગાઉ, એની પણ જે પાસપોર્ટ ઓફિસ છે એની પાસેથી ખરાઈ કરવામાં આવશે. તે ઉપરાંત જે અત્યારે બોગસ પાસપોર્ટ મળ્યા છે એની ખરાઈ કરવામાં આવશે.